કોરોનાની મહામારી વચ્ચે ઓરિએન્ટલ ઈન્સ્યોરન્સ કંપની દ્વારા કરાયેલા ફેરફારોને લઈને ગ્રાહકો અને એજન્ટો વચ્ચે ખટરાવ ઊભો થઈ રહ્યો છે, ત્યારે એજન્ટો દ્વારા ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીની ઓફિસે ભેગા થઈ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
કોરોનાની મહામારી વચ્ચે છેલ્લા દોઢ વર્ષના સમયમાં લોકોને હોસ્પિટલોના ચક્કર કાપવા પડ્યા હતા અને સારવાર માટે લોકોએ મેડિકલ વીમાની પણ મદદ લીધી હતી. પરંતુ આજે વીમા કંપની ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ દ્વારા પોલિસીમાં ફેરફાર કરાતા અનેક લોકોની હાલત કફોડી બની જવા પામી છે, જેના વિરોધમાં ઇન્સ્યોરન્સ એજન્ટો દ્વારા સુરતના નાનપુરા ખાતે આવેલા ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીની ઓફિસ સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જણાવ્યું હતું કે વીમા કંપની ક્લેમ પાસ નથી કરી રહી. કંપનીમાં એચઆઈટીપીએ અને ટીપીએને લઈને અનેક વિસંગતતા ઊભી થઈ રહી છે અને ફાઇલો પણ ગુમ થઈ ગઈ હોવાના બહાના હેઠળ એજન્ટોને ધક્કા ખવડાવી રહી છે. જેથી કંપનીના એજન્ટો બચાવો, ગ્રાહકો બચાવો અને કામકાજ સુધારો જેવા બેનરો સાથે વિરોધ કર્યો હતો.
મારું નામ કમલેશ પટેલ છે. કેટલા ઘણા વર્ષોથી આપણે ઓરિએન્ટલમાં અમે કામ કરીએ છીએ, પણ છેલ્લા 1-1.5 વર્ષથી જે ઓરિએન્ટલ અમને જે ક્લેમમાં હેરાનગતિ કરી રહ્યું છે એનું કારણ છે હિપા ટીપીએ. હિપા ટીપીએ થ્રુ જેટલી બી ફાઇલો જાય છે, અમારી ક્લેમ ફાઇલો, એ બધી અમુક તો ખોવાઈ જાય છે. જે ખોવાઈ જાય છે એનો જવાબ બી કોઈ આપતું નથી. અમે આની કમ્પ્લેન એક સીઆરએમ ઉપર લેવલ સુધી બી કરી, લેખિતમાં અરજીઓ આપી, આઈઆરડીએમાં કમ્પ્લેન કરી, પણ આજ સુધી અમને કોઈ જવાબ ન મળતા અમે આજે બધા ભેગા થઈ અને અહીંયા આજે આ આવેદનપત્ર અમે બ્રાન્ચ મેનેજરને બી આપ્યું છે. અમને આ લોકો કોઈ જાતનું આશ્વાસન કે કોઈ જાતની કોઈ વાત જ નથી કરતા. આજે કોરોના કાળમાં ઘણા લોકો વ્યાજે પૈસા લાવીને અહીંયા ભરેલા છે, જેનું કોઈ નિરાકરણ કોઈ આપતું નથી. આજે અહીંયા સુરતમાં આપણે ગણીએ તો સુરતમાં ઓલમોસ્ટ 200, 250થી 300 એજન્ટો હશે અને એક એક એજન્ટની ફાઇલો ટોટલ ગણીએ તો 2500 જેટલી ક્લેમ ફાઇલો અત્યારે કરંટમાં આ લોકો ફાઇલ કોઈ સ્ટેટસ જ નથી કે આ ફાઇલો ક્યાં પહોંચી, શું થયું, ક્યારે પેમેન્ટ આવશે, કોઈ જાતનો કોઈ જવાબ આ લોકો જોડે નથી. અમે લેખિતમાં અરજીઓ આપીને દરેક એજન્ટો બધા થાકી ગયા કે ભાઈ અમને જવાબ આપો, જવાબ આપો. 8-8 મહિના સુધી ક્લેમ ફાઇલોનો કોઈ જવાબ નથી. આઈઆરડીએના રૂલ્સ પ્રમાણે આ લોકોએ 30 દિવસમાં ફાઇલનું ક્લેમ સેટલમેન્ટ કરવાનું હોય, જ્યાં તે અહીંયા અઢી અઢી ત્રણ ત્રણ મહિના સુધી ફાઇલો જ શોધવા પડે છે. આઈઆરડીએનો બીજો બી એક રૂલ્સ છે કે 3 ટીપીએનો ઓપ્શન આપવો પડે દરેક ઇન્સ્યોરન્સ કંપનીએ, કાં તો ઇન હાઉસ ટીપીએ કરવું પડે. આજે ઓરિએન્ટલ અમને એક જ ટીપીએ આપી અને તાનાશાહી કરી રહી છે, જેનો આજ સુધી અમને કોઈ જવાબ જ નથી મળતો. એટલે આની અગેન્સ્ટમાં અત્યારે અમે બધા ભેગા થઈ અને બ્રાન્ચ મેનેજરને આવેદનપત્ર આપેલું છે અને એના ઉપર અમે એવું ઈચ્છીએ છીએ કે આ લોકો આની ઉપર એક્શન લઈ અમને બીજા ટીપીએના ઓપ્શન આપે, જેથી અમને બીજા ઓપ્શન મળે અને અમારા ક્લાયન્ટને પૈસા વહેલી તકે મળે, જેથી એ લોકો એમના ગુજરાનમાં જે તકલીફો પડી રહી છે. આજે એક એક ક્લેમ ફાઇલ દોઢ દોઢ બે બે લાખ રૂપિયાની હોય છે. આજે નોર્મલ માણસ 15-20 હજારનો પગારદાર દોઢ દોઢ બે લાખ ક્યાંથી લાવે? તો એ પૈસા વહેલી તકે મળે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
અંદાજે કેટલા બધાને થઈને રોકાણ થતું હશે આમાં?
હવે એક ફાઇલમાં તમે એક એક લાખ રૂપિયા ગણો તો 2500 ફાઇલ ખાલી સુરતની છે. હવે આખા ઇન્ડિયાની તમે કાં તો ગુજરાતની બી ગણો ને તો આખા ગુજરાતનો પ્રોબ્લેમ છે આ, અને આ આખા ઓલ ઇન્ડિયા લેવલે પ્રોબ્લેમ છે ઓરિએન્ટલ કંપનીની અંદર.
કોરોના કાળમાં ઇન્સ્યોરન્સ કંપનીઓ પહેલાં તો કોરોનાની સારવારને કવર કરી હતી, પરંતુ પાછળથી મોટા મોટા બિલો આવતા ઇન્સ્યોરન્સ કંપનીઓ દ્વારા હાથ ઊંચા કરાઈ રહી હોવાના પણ થોડા સમય પહેલાં આક્ષેપો કરવામાં આવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.